જય શ્રી બાવળવાળા મેલડીમાં, જય શ્રી ગામ ધણી વાસુકી દાદા. હું છું થાનગઢથી નિલેશ મકવાણા અને થાનગઢ ગામમાં આવેલું વર્ષો જૂનું શ્રી બાવળવાળા મેલડી માતાજીનું મંદિર અને હમણાં એ માતાજીનું નવું મંદિર બનાવવામાં આવી રહ્યું છે, જેના જેના લાભાર્થે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તો થાનગઢના અઢારે વર્ણના લોકોના સાથ અને સહકારથી અને ક્રિકેટ યુવાનોના સાથ અને સહ- સહકારથી આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેના દિવસો છે અંદાજે બારથી પંદર દિવસ આ ટુર્નામેન્ટ ચાલવાની છે. અત્યારે ટુર્નામેન્ટ ચાલુ થઈ ગઈ છે, તો આપ બધાને પણ વિનંતી છે કે ટુર્નામેન્ટ જોવા માટે પધારો, જેમાં અડતાલીસ ટીમોએ અત્યારે ભાગ લીધો છે અને અલગ અલગ ગામના, આજુબાજુના ગામડાના અને બહાર ગામથી પણ જે ખેલાડીઓ છે એ બધા રમવા આવવાના છે. અને જેનો સમય છે સાત વાગે ચાલુ થઈ જાય છે અને રાત્રે એક બે વાગ્યા સુધી ચાલે છે. તો બધાય ભાવિ ભક્તોની વિનંતી છે કે જોવા માટે પધારો. અને હમણાં જ માતાજી શ્રી બાવળવાળા મેલડી માતાજીનું નવું મંદિર બનવાનું છે, જેનો ખર્ચ અંદાજે ત્રેસઠ લાખ રૂપિયા જેટલો થવાનો છે. અને આમાંથી જે કાંઈ ફાળો આવશે, જે કાંઈ પૈસા આવશે, એ તમામે તમામ શ્રી બાવળવાળા મેલડી માતાજીના મંદિરે વાપરવામાં આવશે. જેમાં અમને જામવાડી ગામનો પણ ખૂબ સારો સહકાર મળ્યો છે અને બધાય અઢારે વર્ણના લોકોના, વડીલોના બધાના આશીર્વાદ લઈને અમે આ કાર્ય કરવા જઈ રહ્યા છીએ. તો બધાય સાથ સહકાર આપો અને આ ક્રિકેટ ટુર્નામેન્ટ જોવા માટે પધારો. અને ફાઇનલ પણ રમવાની છે અને અડતાલીસ ટીમોએ જે ભાગ લીધો છે, જે હરી જાય છે એ ટીમો આગળ બારી નીકળતી જાય છે અને અલગ અલગ રાઉન્ડ રોજ રમાડવામાં આવે છે. દરરોજના ચાર રાઉન્ડ રમાડવામાં આવે છે. તો બધા લોકોને વિનંતી છે, બધા ભાવિ ભક્તોને વિનંતી છે કે અવશ્ય ક્રિકેટ ટુર્નામેન્ટ જોવા પધારો અને ભાગ ન લીધો હોય તો અત્યારે જ અમારા કોઈ પણ ભાઈઓનો સંપર્ક કરીને ભાગ નોંધાવશો. જય શ્રી બાવળવાળા મેલડીમાં, જય શ્રી ગામધણી વાસુકી દાદા.